જો તમને શરીરમાં અલગ અલગ જગ્યાએ દુખાવો રહે છે, દાંતોની તકલીફ છે, નખ જલ્દી તૂટી જાય છે અથવા નબળાઈ જેવું અનુભવાય છે, તો આ લક્ષણો નબળા હાડકાં તરફ ઈશારો કરી રહ્યા છે. પણ ગભરાશો નહીં, આ વિડીયોમાં હું તમારી સાથે હાડકાં નબળા થવાના કેટલાક એવા કારણો શેર કરીશ જેની કોઈ વાત કરતું નથી. સાથે વાત કરીશું કે શું ખાવું અને શું ન ખાવું, જેથી આપણા હાડકાં અને સાંધા મજબૂત અને સ્વસ્થ રહે. અને દોસ્તો, વિડીયોના અંતમાં હું તમારી સાથે એક ઘરેલું આયુર્વેદિક સપ્લિમેન્ટ શેર કરીશ, જેનું જો તમે 2 મહિના સતત સેવન કરી લો તો તમારા હાડકાની ડેન્સિટી વધશે અને હાડકાં અને સાંધા એટલા મજબૂત થઈ જશે કે પછી તમારે આર્થરાઇટિસ અને ગાઉટ જેવી સમસ્યાઓ માટે પરેશાન થવું નહીં પડે. તો ચાલો, એક પણ મિનિટની વાર કર્યા વગર આપણે આ વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, આપણા શરીરનો આખું માળખું હાડકાં પર જ ટકેલું છે. જો હાડકાં જ નબળા થઈ જાય તો આખા શરીરમાં જાત જાતની તકલીફો શરૂ થઈ જાય છે. સામાન્ય રીતે જોવામાં આવે તો લોકોને ત્રણ પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડે છે. જેમાં પહેલી નંબરની જે સમસ્યા છે એ છે બળતરા એટલે ઇન્ફ્લામેશન. મિત્રો, હાડકાં અને સાંધાઓમાં જ્યારે પણ બળતરા એટલે કે ઇન્ફ્લામેશન થાય છે તો શરીર તેનો સંકેત દર્દ એટલે કે પેઇનના રૂપમાં આપે છે. હવે જો તમે પેઇન કિલર ખાઈને આ દર્દને દબાવી દીધું તો આ જ બળતરા આગળ જતા આર્થરાઇટિસ અને ગાઉટ જેવી ગંભીર બીમારીઓનું કારણ પણ બની શકે છે. હવે જો 2 નંબરની વાત કરીએ તો હાડકાનું નબળું થઈ જવું એટલે કે ઓછી બોન ડેન્સિટી. આ ત્યારે થાય છે જ્યારે ખોટા ખોરાક અને જીવનશૈલીથી લોહી એસિડિક થઈ જાય છે અને તેને તટસ્થ એટલે કે ન્યુટ્રલાઇઝ કરવા માટે શરીર હાડકામાંથી કેલ્શિયમ કાઢવા લાગે છે. આનાથી તમારી બોન ડેન્સિટી એટલે કે હાડકાની ઘનતા ઓછી થઈ જાય છે. મિત્રો, હાડકાં પાતળા થવા લાગે છે, શરીરમાં નબળાઈ આવે છે.
ચાલવા ફરવાથી દુખાવો અનુભવાય છે, પોશ્ચર બગડી જાય છે. હળવી ઈજા થવાથી પણ ફ્રેક્ચર થવાની નોબત આવી જાય છે. મિત્રો, જો ત્રીજા નંબરની વાત કરીએ તો સાંધામાં ગ્રીસ એટલે કે લુબ્રિકેશન ઓછું થઈ જવું. આ ત્રીજી સમસ્યા છે જે સાંધા અને હાડકાને લઈને લોકો સામનો કરે છે કે સાંધાની ગ્રીસ ઓછી થઈ જાય છે, એટલે કે સાંધાઓમાં જે ચિકાસ સરળ હલનચલન માટે હોવી જોઈએ તે રહેતી નથી. આ ત્યારે થાય છે જ્યારે કાર્ટિલેજ, જેનું કામ સાંધાઓને ગાદી અને સુરક્ષા પ્રદાન કરવાનું છે, તે ઘસાવા લાગે છે. આના કારણે સાંધાના હાડકાના બે છેડા આપસમાં અથડાવા લાગે છે. સરળ શબ્દોમાં કહીએ તો સાંધાઓમાં સૂકાપણું એટલે કે ડ્રાયનેસ આવી જાય છે. ઘણીવાર તમે જોયું હશે કે લોકો જ્યારે ઉઠે બેસે છે તો તેમના સાંધાઓમાંથી કટકટ જેવા અવાજો આવે છે. આ તે જ સૂકાપણાનું પ્રારંભિક લક્ષણ છે. હાડકા માટે જરૂરી પોષક તત્વો અને આપણે કઈ કઈ ભૂલો કરીએ છીએ તેની જો આપણે વાત કરીએ તો જ્યારે આપણે હાડકાની વાત કરીએ છીએ તો સૌથી પહેલો જે ખ્યાલ છે એ કેલ્શિયમનો આવે છે. અને આ વાત સાચી જ છે કે કેલ્શિયમ જ તે ખનિજ છે જે હાડકાની ડેન્સિટી અને તાકાત આપે છે. પણ આ ઉપરાંત વિટામિન ડી, મેગ્નેશિયમ અને પ્રોટીન પણ હાડકાં અને સાંધાઓ માટે મહત્વપૂર્ણ પોષક તત્વો છે. ઘણીવાર આપણે બધું ખાવા છતાં પણ એવી ભૂલો કરી જઈએ છીએ જેના કારણે આપણું શરીર આ મહત્વપૂર્ણ પોષક તત્વોને શોષી શકતું નથી. જેમ કે જો ભૂલ વિશે વાત કરીએ તો પલાળ્યા વિના કઠોળ. મિત્રો, જો પલાળ્યા વિના જો તમે કઠોળ બનાવો તો દાળમાં રહેલા ફાયટિક એસિડ કેલ્શિયમ સાથે જોડાઈને તેને શરીરમાં શોષાવા દેતા નથી. તો શું કરવું જોઈએ? તો રાજમા, ચણા, મગ, અડદ જેવી દાળોને 6 કલાક માટે પલાળીને રાખો. બીજી ભૂલ, વધારે ચા અને કોફી પીવી. તો તેની આડઅસર શું થાય? તો તેમાં રહેલું ટેનિન અને કેફીન પ્રોટીનના શોષણમાં અવરોધ પેદા કરે છે.
હાડકાનો 50% હિસ્સો પ્રોટીનથી બને છે. તો શું કરવું જોઈએ? તો ભોજન પછી તરત જ ચા, કોફી ન પીવી જોઈએ. તેનાથી હાડકાં સમય પહેલાં નબળા પડી જાય. ત્રીજી ભૂલ શું કરીએ છીએ? સૂકા મેવા એટલે કે ડ્રાય ફ્રૂટ્સ પલાળ્યા વિના આપણે ખાઈએ છીએ. તો સૂકા મેવા વધારે ડ્રાય કરે છે અને શરીરમાં ગરમી પેદા કરે છે. તો શું કરવું જોઈએ? રોજ 2થી 4 પલાળેલા બદામ છાલ ઉતારીને ખાઓ, જે સાંધાની ડ્રાયનેસને દૂર કરે છે. બીજી ભૂલ, તેલ ખાવાનું સંપૂર્ણપણે બંધ કરી દેવું. તો એની અસર શું થાય? કેલ્શિયમને શોષાવા માટે પણ તેલ જરૂરી છે. તો શું કરવું જોઈએ? રિફાઇન્ડ તેલ વાપરવાનું બંધ કરો અને તેના બદલે શુદ્ધ કાચી ઘાણીનું કોલ્ડ પ્રેસ તેલ જમવામાં વાપરો. બીજી ભૂલ, સોડા, કોલ્ડ ડ્રિંક્સ અને ખાટી વસ્તુઓનું વધુ સેવન. તેની શું આડઅસર થાય? તો તેનાથી હાડકાં અંદરથી ઘસાવા લાગે છે. તો શું કરવું જોઈએ? વધારે આંબલીની ચટણી, ચાટ, ગોલગપ્પા એટલે કે પાણીપુરી, સોડા અને કોલ્ડ ડ્રિંક્સ ન પીવા જોઈએ, એને ટાળવું જોઈએ. મિત્રો, હવે હાડકાની મજબૂતી માટે રામબાણ આયુર્વેદિક સપ્લિમેન્ટ. મિત્રો, આયુર્વેદની સંહિતાઓમાં ઉલ્લેખિત એક એવું સપ્લિમેન્ટ જે તમારા હાડકાં અને સાંધાઓને અંદરથી મજબૂત બનાવશે અને કોઈપણ પ્રકારનો દુખાવો, આર્થરાઇટિસ હોય કે નોન આર્થરાઇટિસ, તેમાં તમને રાહત મળશે. આ આયુર્વેદિક સપ્લિમેન્ટ બનાવવા માટે તમને માત્ર બે વસ્તુઓની જરૂર છે, જે કદાચ અત્યારે જ તમારા કિચનમાં હાજર હશે. પહેલી વસ્તુ છે તલ અને બીજા નંબરની વસ્તુ છે ગોળ. એ તમારા રસોડામાં હશે. જો મિત્રો, તલ વિશે વાત કરીએ તો તેમાં દૂધ કરતાં 8 ગણું વધારે કેલ્શિયમ હોય છે. મેગ્નેશિયમ અને હેલ્ધી ફેટ્સનો પણ સારો સ્ત્રોત છે. સાંધાઓમાં થયેલી સોજોને ઓછી કરે છે, ગ્રીસ વધારે છે, કાર્ટિલેજને રિપેર કરવાનું કામ કરે છે. જો ગોળ વિશે વાત કરીએ તો કેલ્શિયમનો સારો સ્ત્રોત છે અને સાથે ફોસ્ફરસ, આયરન જેવા માઇક્રોન્યુટ્રિયન્ટ્સ પણ હોય છે. તે એસિડિક થઈ ચૂકેલા લોહીને શુદ્ધ કરે છે અને લોહી વધારવામાં પણ અસરકારક છે.
તલ અને ગોળનું કોમ્બિનેશન તો રામબાણ ઔષધિથી ઓછું નથી. આ બંને ગરમ તાસીરના હોવાથી શરીરમાં વાત દોષને ઓછો કરે છે અને કુદરતી પેઇન કિલર તરીકે કામ કરે છે. બનાવવાની રીત તો મિત્રો જાણી લેજો, બનાવવાની રીત એકદમ સિમ્પલ છે. તલ અને ગોળના લાડુ બનાવવાના. મિત્રો, સૌથી પહેલાં તલને આપણે કોઈ પણ કઢાઈમાં શેકવાના છે. તમે સફેદ અથવા કાળા તલનો પણ ઉપયોગ કરી શકો છો. તમારે 2થી 5 મિનિટ તે હળવા બ્રાઉન થઈ જાય ત્યારે એને નીચે ઉતારી લેવાના અને એ જ કઢાઈમાં 1 ચમચી ઘી નાખો અને લગભગ એટલો જ ગોળ નાખો જેટલા તમે તલ લીધા હતા. ગોળ હંમેશા ઘેરો રંગ જોઈને ખરીદો, તે શુદ્ધ હોય છે, એટલે કે દેશી ગોળ લો. ગોળ પીગળીને જ્યારે પાણીમાં નાખીને જોતા સખત થવા લાગે ત્યારે તેને તલમાં મિક્સ કરીને ગરમા ગરમ જ લાડુ બનાવી દો. આ શિયાળાના 2 મહિના તમે રોજ એક લાડુ કોઈ પણ સમયે ખાઓ. ધ્યાન રાખો કે જ્યારે પણ લાડુ ખાઓ તેને એટલો બરાબર ચાવો કે મોઢામાં ચટણી બની જાય, એકદમ બરાબર ચાઈને ખાવાનું. તમે પોતે અનુભવ કરશો કે હાડકાં મજબૂત થઈ ગયા અને જે પહેલાં દુખાવો રહેતો હતો કે ચાલવા ફરવામાં થાક લાગતો તે પણ જતો રહ્યો. તમારા અનુભવને કોમેન્ટ સેક્શનમાં શેર કરવાનું ભૂલશો નહીં. આવજો મિત્રો, બાય બાય, આવજો.